નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS portal પર કેટલા ફોર્મ ભરવામાં આવે છે અને આ ફોર્મ ભરવાથી મેરિટ લિસ્ટ છે એ કઈ રીતે બનશે અને તમને શું તમે જે કોલેજની અંદર એડમિશન ચોઈસ નાખી હશે એ કોલેજની અંદર એડમિશન મળશે કે નહીં એના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. જે પ્રમાણે તમને સૌને ખબર હશે એ પ્રમાણે GCAS portal પર રજિસ્ટ્રેશન કરાવવાનો છેલ્લો દિવસ એ 2/6/2024 હતો અને હવે આ તારીખ છે એ લંબાવવામાં આવનાર નથી. તો હવે આપણે જોઈશું કે કુલ કેટલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યું છે અને તમને તમારી કોલેજ છે એ મળશે કે નહીં. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે 5 દિવસ મુદત વધારતા 80,000 વિદ્યાર્થીઓનો વધારો, એટલે કે જ્યારે 28/5/2024 લાસ્ટ ડેટ હતી એને વધારીને 2/6/2024 કરી, તો આ 5 દિવસની અંદર 80,000 વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે. સરકારી યુનિવર્સિટીઓમાં યુજીમાં પ્રવેશ માટે 3.20 લાખ વિદ્યાર્થીઓ નોંધાયા, એટલે કે કુલ 3,20,000 વિદ્યાર્થીઓ છે એમને પ્રવેશ કન્ફર્મ કરી અને ફી ભરેલી છે 3,20,000 વિદ્યાર્થીઓ. ગુજરાત યુનિવર્સિટી સહિત 12 યુનિવર્સિટીઓમાં યુજીની કુલ 7,91,897 બેઠકો છે. જે 12 પબ્લિક યુનિવર્સિટી એટલે કે 12 સરકારી યુનિવર્સિટી છે એની અંદર કુલ 7,91,897 બેઠક છે, જેની અંદર ધોરણ 12 પછી સ્નાતકની અંદર તમે પ્રવેશ લઈ શકો છો. હવે આપણે આની ડિટેલની અંદર પહેલાં જોઈ લઈએ અને એના પછી હું તમને કહીશ કે તમારું નામ છે એ તમે જે કોલેજ પસંદ કરી છે એની અંદર આવશે કે નહીં. રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં ધોરણ 12 પછીના યુજી કોર્સમાં પ્રવેશ માટે 3.20 લાખથી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. આ વિગત રવિવાર સાંજના 6 વાગ્યા સુધીની હોવાથી આ સંખ્યામાં ફાઇનલ સબમિશન વખતે 3થી 4 હજારનો વધારો થવાની શક્યતા વ્યક્ત પણ થઈ છે. એટલે કે અંદાજિત 3.30 લાખ જેટલા વિદ્યાર્થીઓ છે એમણે GCAS portal પર યુજીની અંદર પ્રવેશ માટે રજિસ્ટ્રેશન કરેલું છે. રજિસ્ટ્રેશનની મુદત 5 દિવસ લંબાવતા 80,000 જેટલા વિદ્યાર્થીઓનો વધારો થયો છે. એટલે કે 2 મહિનાથી ચાલતી રજિસ્ટ્રેશન પ્રક્રિયાની સામે માત્ર 5 જ દિવસમાં 33% વિદ્યાર્થી નોંધાયા છે. એટલે કે જ્યારે 28 તારીખ પછી રજિસ્ટ્રેશનની તારીખ લંબાવવામાં આવી એના પછી જ તમામ વિદ્યાર્થીઓ ફટાફટ ફોર્મ ભરવાની પ્રોસેસ છે એ ચાલુ કરી હતી. ગુજરાત યુનિવર્સિટી સહિત રાજ્યની 12 સરકારી યુનિવર્સિટીમાં યુજીની કુલ 7,91,897 બેઠકો છે. કુલ બેઠકો કેટલી થઈ? 7,91,897 અને એના સામે ફોર્મ કેટલા ભરાયા છે? 3.30 લાખ જેટલા ફોર્મ છે એ અંદાજિત ભરાયા છે. તો આની અંદર અડધાથી પણ ઓછા ફોર્મ ભરાયા છે, એટલે તમામે તમામ વિદ્યાર્થીઓને એડમિશન ચોક્કસ મળી જશે. એટલે બીએ, બીકોમ, બીએસસી જે પણ વિદ્યાર્થી મિત્રોએ જે કોર્સની અંદર એડમિશન નાખ્યું છે એ તમામે તમામ વિદ્યાર્થીઓને એના સામે બમણી બેઠકો છે. 3.5 લાખ રજિસ્ટ્રેશન સામે 7,91,000 એટલે કે અંદાજિત 8 લાખ જેટલી બેઠકો છે. આપણે 3.5 લાખનો આંકડો પણ માની લઈએ કે 3.5 લાખ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, તો એના સામે 8 લાખ જેટલી બેઠકો છે. તો તમામે તમામ વિદ્યાર્થીઓને એડમિશન ચોક્કસ મળી જશે.
રાજ્યના ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા સરકારી યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ કર્યા બાદ પ્રવેશ પ્રક્રિયા માટે કોમન હાથ ધરવાનો નિર્ણય કરાયો હતો. કોમન પ્રવેશ કાર્યવાહી માટે Gujarat common admission services portal GCAS તૈયાર કરાયું હતું, જે અન્વયે ગત 1 એપ્રિલથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ હતી, જે 28મી મેના રોજ પૂર્ણ થઈ હતી. આની અંદર છે 1 એપ્રિલથી ફોર્મ ભરવાનું ચાલુ છે અને 28 મે એની છેલ્લી તારીખ હતી. પરંતુ આ દરમિયાન 2.40 લાખ જેટલા વિદ્યાર્થીઓ ફી ભરી પ્રવેશ સાથે સહમતિ દર્શાવી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશનથી વંચિત રહ્યા હોવાથી મુદત 2 જૂન સુધી લંબાવવામાં આવી હતી. હવે આ મુદત છે એ લંબાવવામાં આવશે નહીં. આ દરમિયાન 80,000 જેટલા વિદ્યાર્થીઓના ઉમેરા થતાં 3.20 લાખથી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. રવિવાર સાંજના 6 વાગ્યાની સ્થિતિ પ્રમાણે યુજીમાં પ્રવેશ માટે 4,85,826 વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી 3,19,465 વિદ્યાર્થીઓએ ફી ભરી દીધી છે, જેમાંથી 3,15,060 વિદ્યાર્થીઓ ફાઇનલ સબમિશન કરાવ્યું છે. એટલે કે અંદાજે 3,20,000 જેટલા વિદ્યાર્થીઓ છે એ આ વખતે યુજીની અંદર પ્રવેશ મેળવનાર છે. તો તમે જે પણ કોર્સની અંદર એડમિશન નાખ્યું હોય એની અંદર તમને ચોક્કસ એડમિશન મળી જશે. અહીંયા ફોર એક્ઝામ્પલ તમે બે યુનિવર્સિટી પસંદ કરી હોય, એક છે ગુજરાત યુનિવર્સિટી અને બીજી છે ફોર એક્ઝામ્પલ HNGU university. તો આમ બે યુનિવર્સિટી તમે પસંદ કરી લઈએ છે અને ફોર એક્ઝામ્પલ તમે બીએના કોર્સ માટે એડમિશન લીધું છે, તો બીએના કોર્સની અંદર જો તમને ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન ના મળે તો તમને HNGUની અંદર ચોક્કસ એડમિશન મળી જશે. એટલે કે તમને તમે જે કોર્સની અંદર એડમિશન લેવા માગતા હશો એની અંદર ચોક્કસ એડમિશન મળી જશે. ખાલી થોડી કોલેજની અંદર પહેલો રાઉન્ડ, બીજો રાઉન્ડ તમારા માર્ક્સ થોડા ઓછા હોય તો તમારું સિલેક્શન છે એ બીજા રાઉન્ડની અંદર થાય અથવા તો બીજી યુનિવર્સિટીની અંદર થાય, પણ તમે જે કોર્સ લેવા માગતા હશો એની અંદર તમારું એડમિશન છે એ 100% થઈ જશે, કારણ કે ઘણી બધી બેઠકો છે એ ખાલી પડી રહી છે. અહીંયા બીજી ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે રજિસ્ટ્રેશનની મુદત 13મી સુધી લંબાવી, કે જે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર જે એડમિશન લેવાનું છે જે વિદ્યાર્થીઓને એમને આ રજિસ્ટ્રેશન છે એની તારીખ પીજીમાં પ્રવેશ માટે અત્યાર સુધી 61,770 વિદ્યાર્થી નોંધાયા છે. રજિસ્ટ્રેશન બાદ ફાઇનલ ફી ભરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 63,526 નોંધાઈ છે. પીજીમાં રજિસ્ટ્રેશનની મુદત 3 જૂનના રોજ પૂર્ણ થતી હતી, પરંતુ ઘણી કોલેજોમાં પરિણામ આવ્યા ન હોવાથી 13 જૂન સુધી મુદત લંબાવવામાં આવેલી છે. એટલે કે ઘણા બધા વિદ્યાર્થીઓના જે સ્નાતકના હજુ જે રિઝલ્ટ છે એ આવ્યા નથી, તો એના કારણે આ મુદત છે એ 13 જૂન સુધી લંબાવવામાં આવી છે. તો અંડર ગ્રેજ્યુએશનની અંદર રજિસ્ટ્રેશન લેવા માટેની જે તારીખ છે એ પૂર્ણ થઈ ગઈ છે અને પીજીની અંદર આ તારીખ છે એ 13 જૂન છે. તો આમ તમામ વિદ્યાર્થીઓને ચોક્કસ એડમિશન મળી જશે. તો આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે કુલ કેટલા ફોર્મ ભરાયા છે અને તમને એડમિશન મળશે કે નહીં એના વિશે વાત કરી છે. Thank you so much for watching.